યા અલી મદદ, જય જવાન જય કિસાન. Masiha Natural Farm ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આપણે જે આગલા વિડીયોમાં જોયું હતું કે આપણે મગફળીનું વાવેતર કર્યું હતું, તે પછી વરસાદ ઘણો થયો, એ પણ આપણે વિડીયા તમને બતાવ્યા. હવે આપણે પાછું વરાપ થઈ ગઈ છે ગઈકાલની, એટલે આપણે એમાં પહેલાં દવા મારી દીધી હતી, એ સોયાબીન વાવવાનું બાકી હતું એમાં. હવે આપણે પાછું આ વણીને પાછું કમ્પ્લીટ માંડવીનું વાવેતર હતું, હવે આપણે સોયાબીનનું વાવેતર, એટલે બધી જારી બારી બધી કમ્પ્લીટ કરી અને તૈયારી કરી લીધી છે. હવે આપણે ખેતરમાં જઈએ અને સોયાબીનનું વાવેતર ચાલુ કરીએ. તો આપણે એના માટે આ બધું આપણે ઓલગતા આપણે ખાતર વાવવામાં થોડીક તકલીફ થતી હતી, એના માટે આપણે આ વખતે આની આવડી આ નોટરો પણ ફેરવી નાખી. પછી બીજા નંબરમાં આપણે આ સોયાબીનની નોટરો બધી લગાવી દીધી, નાના 1થી 2 દાણા ઉપાડે એવા. હવે આપણે બધી તૈયારી કરી લીધી, હવે આપણે જઈએ ખેતરની અંદર વાવવા. એ પહેલાં હું તમને આપણી માંડવી બતાવું કે આજે 8 દિવસ થયા છે, તો એનો ઉગાવો કેવો છે. થોડોક વરસાદ વધારે હિસાબે અને થોડુંક આપણું સવડાવાળું પડું હતું એની હિસાબે થોડીક દબાણી હતી માંડવી, પણ એકંદરે ઉગાવો સારો છે. આજે 8 દિવસની થઈ છે. આમ ક્યાંક ક્યાંક હજી ઊંડી વહી ગઈ હતી, ત્યાં હજી કપોટા ઉપાડે એટલે ઉગી તો જાહે કમ્પ્લીટ. ઉગાવો આમ સારો કહેવાય, વાંધો નથી. હવે ત્યાં આપણે 1-2 ડોયણા પડ્યા હતા, એટલે આપણે આ સોયાબીનનું વાવેતર પૂરું કરી અને પછી એને આપણે એ ડોયણા પૂરા કરીએ. ત્યાં સુધી એમાં કોઈ હજી ઉગવાની તો ઉગી જાય. આ રીતનું આપણું વાવેતર છે, આ 14ની જારીનું 38 નંબરની મગફળી છે. હવે આપણે 14ની જારીમાં જ પાછું સોયાબીનનું વાવેતર કરવાનું છે, તો એના માટે આપણે હવે ટ્રેક્ટર લઈ જઈએ. આપણે ઓલી સાઈડ આપણું જે બાજુનું ખેતર છે એની અંદર. તો ચાલો હવે આપણે અહીંયા બતાવું તમને. આપણે આમાં ખાતરની બાચકી બાચકી બધી મૂકી દીધું છે, સોયાબીન આમાં મૂકી દીધા છે, એટલે કે આપણે અહીંયા ખેતરમાં કોઈ દાણા બાણા ઉપાડી જવા ન પડે. બિસ્મિલ્લાનું નામ લઈને સ્લેબ મારી દીધો. તો હાલો હવે આપણે ખેતરની અંદર ચાલુ કરી દઈએ.
આમાં 6 પાલીનો વધારો હતો ને, તો આ નાખી દઈ. આ શું કરે? 6 કિલો છે. હા,
ખાતર નાખી.
બંધ કરી દો. હવે આ છે ને ઓલા સેટે પહોંચીએ ને એટલા દાણ અંદર પડ્યા ને એટલા રહેવા જોઈએ. 4 કિલો હોઈ જાવ. હવે આ છે ને આમાં બીજા 4 પાલી. મિત્રો, આપણું 4-5 દિવસ ટ્રેક્ટર ઢાંકીને રાખ્યું હતું, તો આની અંદર બિયાર ઉગવાનું ચાલુ થઈ ગયું. તો હાલો, હવે આપણે કમ્પ્લીટ થઈ ગયું માપ સાઈઝ ને બધી દાણા નાખી દીધા. બિસ્મિલ્લાહ બોલીને ચાલુ કરીએ.
આમાં બે ઉછળવાની મજા આવે. હજી આ છવડાવવાનું છે એટલે પછી આગળ જતા તુવેર વાળું આવી જાય, ત્યાંથી પછી વાવવાની મજા આવશે. હજી આમાં થોડોક ભેજવાળું ગણે. હવે અહીંથી ચાલુ કરવું પડે, અહીંથી વચમાં તો કંઈ બધું હાલે નહીં. એક ઉછળવાનું તકલીફ વાળું છે કામકાજ. હવે એક પાછળ ઉતરીને જોઈ લઈએ આપણે. ખાતર દાણા શું કે બધું. ખાતર કેટલું એ હેઠું કર્યું ઊંચું?
બંધ જ હતું ખાતર.
દાણા નહીં પીડાવે?
નહીં નહીં, દાણા તો નહીં, દાણા ખાતર બંધ હતું, દાણા.
દાણા કેટલા કેટલા ઉપાડે?
હે, બરાબર જ પડે એવું ના. જો અહીં દેખાય.
હે, અહીંથી બહુ વાંધો નથી, વાવવાની મજા આવ્યો છે. થોડુંક પસાઈને પાણી ભર્યું એમાં તકલીફ વાળું છે. તો ચાલો મિત્રો, હજી આપણે વાવેતર હજી લગભગ 12-13 વીઘાનું કરવાનું બાકી છે, એ આપણે કરી દઈએ. વચમાં એવું કાંઈ છે તો હું તમને પાછું બતાવીશ. આપણા વિડીયો પૂરો તમે જોતા રહેજો. મિત્રો, આપણે ફાઇનલી વાવણી પૂરી થઈ ગઈ. હવે આ છેલ્લી ખેડા મોસમ રહી, બાકીનું આપણે એનું પર વાવેતર થઈ ગયું, આની પર વાવેતર થઈ ગયું, આગળ બોયડીની અંદર વાવેતર કરી દીધું આંબાની કલમ પાસે. હવે આપણું અહીંયા કામ આ પૂરું થયું આજની વાવણીનું. અહીંથી વાવેલ આવી ગયો. ફાઇનલી હવે આપણે જોઈ લઈએ કે આપણે ઓયડીની અંદર દાણા બાણા કેટલા વધ્યા.
કટોકટી થયું જોઈ લ્યો મિત્રો. આમાં પેલો જે આપણો ટાર્ગેટ હતો કે આપણે 12 કિલો વીઘે વાવેતર કરવાનું છે, એ પ્રમાણેનું પૂરેપૂરું વાવેતર આપણું 12થી 13 વીઘાની અંદર થઈ ગયું અને 2 કિલો જેટલા દાણા નીકળશે આમાંથી. હવે એ આપણે એક આયરનું ડોયણું પડી ગયું છે, એ પછી આપણે હું તમને કાલે બતાવીશ. હવે આજ તો ટાઈમ નથી. આપણે એ થોડીક એક આગળનું ઈંધાણિયું રાખવા મિસ્ટેક થઈ ગઈ હતી, એની હિસાબે એક તુવેરનો ગાળો મોટો રહી ગયો, એટલે એક આયર આપણે હાથે વાવવાની છે. હવે એ કાલને ઉપર આપણે કામ કરશું. હવે ને થોડુંક માંડવીમાં 2 ડોયણા પડેલા છે, દાંડવા બંધ થઈ ગયા હતા આપણે વરાપ હતી. હવે એ કાલે કામ કરીએ આપણે. હવે આજનું આપણું આ કાંઈ કામ ફાઇનલ થઈ ગયું વાવણીનું. હવે આવતા વર્ષે વાવણી કરશું. તો મિત્રો, આપણો આ વિડીયો તમને જો ગમતો હોય તો તમે લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. આપણી ચેનલ પર તમે નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.